લોકેશન જોઈ લો આ બધી.
લોકેશન બતાવી દે ભાઈ.
પાવાગઢ પાછળ આવેલી છે આ લોકેશન.
જગ્યા તો કહીએ કઈ બાજુ રહી?
નામ નહીં ખબર.
અરે યાર, તો ભાઈ એડ્રેસ પણ બતાવેલું છે તમને, સ્ક્રીન પર દેખાતું હશે. વડોદરા હાલોલ કાલોલ ચોકડી છે મેન સર્કલ, એ સર્કલથી અંદર આવવાનું. અંદર આવીને પછી સ્વદેશી હોટલ, સ્વદેશી હોટલની બાજુ ડાબી સાઈડ અંદર ગામડાની અંદર રસ્તો જવાનો. થોડીક અંદર આવશો એટલે છાપરું આવશે, છાપરાથી અંદર આવી જવાનું. એટલે કોઈને બી પૂછતા પૂછતા આવશો ને એટલે ભાઈ સાહેબ અહીં આવી જશો. તો જુઓ ભાઈ કેવો રસ્તો છે. પેલી બાજુથી આપણે ગાડીઓ કાઢવાની છે, ફોર વ્હીલર જાય એવું નથી. જુઓ, અને આ કંઈક આ રીતનો હમણાં રસ્તો છે. જો ભાઈ, જો આપણી વ્યૂ પોઈન્ટ જો ભાઈ. મિત્રો આ તળાવ હતો, જો જેટલા પણ લોકો જોતા હશે તળાવ હમણાં ખાલી છે, વરસાદના ટાઈમમાં ભરેલું હોય છે અને બધા ફરવા પણ અહીં આવે છે. જો બાકી ઉપરનો નજારો જો ભાઈ ભાઈ, અને ઉપર બધા ચડ્યા પણ છે. જો પેલો ઉપર ડુંગર થોડોક દેખાય ત્યાં બધા ચડેલા છે. ભાઈ મારી પાછળ જુઓ કેવડો મોટો ડુંગર છે. અને આ પાર્ટી જો આ બધી આવી ગઈ. એથી અહીં સુધી આ તળાવ છે ને, આ નાનું તળાવ જો, આ વરસાદમાં તો ખાસ કરીને ભરેલું જ હોય છે, પણ હમણાં તો વરસાદ નહીં એટલે ખાલી થઈ ગયું. અને બધા ફરવા માટે બહુ આવે. અહીં શૂટિંગ ચાલે છે જો ભાઈ, શૂટિંગ ને બધું અહીં ચાલે છે. તો મિત્રો આપણે કંઈક બાઈકો અહીં ઊભી કરી દીધી છે અને ભાઈ હવે આ જઈએ છીએ આગળ. જો ભાઈ આ તળાવ છે ને, પ્રતિકભાઈ આયા કોઈ દિવસ અહીં બાજુ? આપણે પહેલી વાર વિઝિટ કરવા આવ્યા છે ગોપીપુરાની અંદર. અને ભાઈ સાહેબ જો ભાઈ નજારો, દિલ ખુશ ભાઈ. અહીં વરસાદની અંદર આવો ને ભાઈ દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય અમારું. કેટલા પણ લોકો ઇન્સ્ટાગ્રામ પર હમણાં રીલ બહુ વાયરલ થાય છે ગોપીપુરાની, એટલે ભાઈ અમે વિઝિટ કરવા આવી ગયા છે. અને આ તળાવ ને આ ડુંગર બહુ ફેમસ છે અહીંનો, એટલે ભાઈ અમે વિઝિટ કરવા અહીં આવો તો ભાઈ કચરો બચરો ના નાખતા બહુ. જુઓ
આ કચરાને કાઢો.
ના, કચરો અહીં વધારે ફેલાશે ભાઈ સાહેબ. આ તળાવ જો ભાઈ, એમ એ નાવું છે તાર નહીં કાઢે તું થોડો ધોળો થઈ જશે.
એટલે અમે જ કાર્ય એમ.
હા આવો આવો.
खुद के ऊपर भी जरा गौर कर लो नवाब।
તો જઈએ લે ઉપર જઈએ, અહીં બાજુ ઉપર આ થોડું ફરવા જઈએ, ઉપર મસ્ત જગ્યા છે. તો મિત્રો હવે ઉપર જવાનું છે, પેલો ડુંગરો છે ને એ સુધી આપણે જઈએ, ટ્રાય મારી જોઈએ જવાય તો. રિસ્ક બહુ રિસ્ક નહીં લેવો. આ તળાવ સુધી આવી ગયા એટલું બહુ મસ્ત છે, કેમ કે અહીંથી જે નજારો છે બાકી એક નંબર લાગે છે. તો મિત્રો આ રસ્તો છે આપણા ગોપીપુરાનો. ઉપર છે મા મહાકાળી માતાનું મંદિર, પેલી દેખાય છે કોઠાર, સાત કોઠાર, અને આ છે પ્રખ્યાત એનું ગોપીપુરાનું તળાવ. તો ચાલો એ બાજુ જઈએ આપણે આક્રમણ.
ઓહો, અહીંથી મસ્ત દેખાય હે.
પૈસા વસૂલ ભાઈ, પેટ્રોલ ના પૈસા વસૂલ.
ગુફામાંથી હાફ ના નીકળી જાય, જોજો.
તો ગાઈસ, આ લોકો તમે જોઈ શકો છો કે આ બધા પીને અહીં બધું ફેંકી દે છે, તો તમે આવી ગંદકી ના કરશો, અમારી કૃપા રહેશે તમારા પર.
ફેંકી દે પેલી બાજુ, એમ ફેંકવાનું. તું કચરો જ ફેલાવા આવે છે ને. તો ભાઈ અમારા પક્કા ભાઈ જો હે હંતા હંતા સિનેમેટિક શોટ લઈ છે ભાઈ. ભાઈ બ્લોગર જવાનો રસ્તો ઉપર ખોરે છીએ. હવે રસ્તો કઈ રહીને મળે તો ભાઈ આપણે જઈએ ઉપર. તો આપણે ત્યાં બાઇક ઊભી કરી છે. જો બાઇક બતાવું, આ બાઇક છે અને બાઇકથી આપણે રાઉન્ડ મારતા આવ્યા છે અહીં, અને અહીંથી પણ આમ આમ જઈ શકાય છે. હવે આપણે જોઈએ કઈ રેન્જ, કઈ બાજુ જવું છે.
અહીંથી જવાનું.
હવે અહીંથી જવાનું. જો આપણો ગાઈડ હે, કોઈ દાડો આવ્યો નહીં પણ અમાર ઉપર બોકડીઓ છે. જો આપણા ગોમની બોકડીઓ અહીં ચારવા આવે છે. તો મિત્રો હવે આપણે અહીં જઈએ, તમને આગળ રસ્તો બતાવીએ. ઉપર ડુંગર સુધી જેટલા આપણે જવાય એટલા સુધી જઈએ. ઓ ભાઈ સાહેબ,
પકા
તો ભાઈ જો અમે છે, જો રસ્તો. ઓ ભાઈ સાહેબ રસ્તો જો,
ઓય ઓય ઓય, લહરી જવાય એવું હે. મને તો ફાટે મારી.
જો
ઓય તમે
બહુ મહેનત કરીને આપણે ભાઈ આવી જગ્યા પર આવ્યા છે. એ ભાઈ ભાઈ જો રસ્તો જો, આ રસ્તો બનાવે એવું લાગે મને, ખાસું બધું ખોદ.
અલે અહીંથી આ ખાલી ખોટા જ અહીંથી જવાય એવું હે.
હા
અરે યાર, આ તો સિમ્પલ હતું એ પર હે.
વાહ, ઓ રસ્તો જો બાપા.
અર્જુન યાર, અહીં તો પાછળ.
વાહ, એ રસ્તો જો.
સાહેબ આગળ વધો ને.
ઉભા રહો, ઉભા રહો, હજુ મને બતાવો તો, આ બધું જોવા દો બધાને. આ રસ્તો બહુ કાઠો છે જો,
આ અર્જુનભાઈ વધતા નહીં યાર આગળ.
જો રસ્તો જો બાપા. હા તો ભાઈ લેમડાનું દાંતણ કર લો, સવાર સવારમાં આવી ગયા છીએ.
બપોર થઈ.
તું તો ઉઠ્યો અત્યારે બપોરે ને, તો હવે પબ્લિક બપોરે વધારે આવવા જો.
જો પબ્લિક આવે લે હવે ધીરે ધીરે.
ઓહો બાપા સીતારો, હા થાકી જાય ઉપર આવીને. જો અમારા બીજા ગાઈડ હે, અમારા બીજા નંબરના ગાઈડ યુવરાજભાઈ.
ઓ મસ્ત વ્યૂ આવે યુવરાજ.
ચલો ગાઈડ ભાઈ, આપણને પેલા ડુંગર સુધી લઈ જશે.
હા, મારે પાછળ આવવાનું સજ્જકા અવાજ કરવાનો સોંગ મિલો.
હજુ પબ્લિક મિત્રો એ બાજુ ખાસ આવતું નથી, પાવાગઢ મંદિર બાજુ વધારે જાય છે. અને એ બાજુ આ જગ્યા કેવી છે, આ એના લોકલ લોકો હોય ને એના ફરવા માટે એમને વધારે ખબર છે.
લે તો મારા હું
જવાનું છે.
કઈ જવું છે હું લેવા, આવા મોટો ડુંગર છે ને ભાઈ. અને એ બાજુ જો ખીણ જો, ઓ ભાઈ સાહેબ.
આગળ જોજો, લાકડું છે, કોઈ પગ ભરાઈ ના જાય એમ.
હા ભાઈ, ઓહ ઓ ભાઈ.
નહીં મોકલી દઉં.
તો મિત્રો, આ દોડ દોડ દેખાય એ આખું હાલોલ છે. હા, આ હાલોલ સિટી જો અહીંથી દેખાય છે જો. ભાઈ સાહેબ, હજુ તો ઉપર જવાનું છે.
ક્યાં થોડી લડા.
ઉપર એક ડુંગરો છે જો, થોડુંક ઉપર જાય અહીંથી. એ અહીં સુધી તો આવી ગયા છે. જો આ થાકી જાય,
ગબડિયા તો
ખતરનાક થાકી જાય, ઉતાવળ કરીને આવે, બાકી ધીરે ધીરે તો જ ના થાકતા. આવો તો ભાઈ સાચવીને આવજો થોડું. મિત્રો, હવે પાછા અહીં બાજુ ઉપર જઈએ. અહીં ડુંગરો છે જો, ઉપર પણ જવાય છે, પણ પાછું પાછું નીચે જવાનું, પાછું ઉપર રહીને ત્યાં જવાનું, એમ કરતા આ ડુંગરા ઉપર જતા રહીએ, થોડુંક જ આગળ. આવો ફટાફટ આવો.
સાચી વાત, પકાડી તો ફાટે જ 100%.
આર્મીમાં જવું છે હવે.
આર્મી જાઉં.
ચલો ભાઈ, થાકી જ નહીં ગયા ને?
કે કમીને છોડ્યા ને ગયા, અમારે વર્ષો વીતી ગયા મારી જાન.
હાય હાય, પણ ભાઈ થાકી તો નહીં ગયા ને?
નહીં થયો.
તો દોડો. ઓ બાપા, થાકી ગયો.
તારો થાકી ગયા ઉપર ચડતા ચડતા.
પાણી નહીં લાયા કોઈ, વિચાર કરો. એ ઉપર આયા, એક બોટલ લાયેલા પણ એ ભાઈ પતી ગયો. હા ભાઈ સાહેબ, ભાઈ ઉપર આવી ગયા છે. હવે અહીંથી ઉપર રહેવું નહીં ભાઈ, હજુ ઉપર જવાનો બી રસ્તો છે જો, અહીંથી જવાય છે એ બાજુ જવું હોય તો. અહીંથી એકદમ સીધું જવાનું, પછી ઉપર જવાનું જવાનું, પણ તોય ઉપર જવાય એવું નથી, કેમ કે ત્યાં જો કેવો રસ્તો છે જો, એટલે ઉપર જવાનું તો ભાઈ ના મુમકિન છે, ખીણ જેવું જ છે, કદાચ અહીં બાજુથી નહીં જવાય એવું જો. તો મિત્રો, અહીં તો આપણે ફરી ચૂક્યા છે આ ડુંગર ઉપર, અહીં જગ્યા પર, અને અહીં તળાવ છે. પણ આપણે બીજી વખત આવશું ને, આ બ્લોગ હમણાં અહીં પૂરો કરીએ, હવે પાછળ જઈએ ઘરે, અને બીજી વખત આવશું ને સામેવાળો ડુંગર છે ને એ અહીંથી જવાય છે, પણ એ બીજા બ્લોગની અંદર આપણે બીજા ભાગની અંદર એ વિડીયો બનાવશું. ત્યાંથી આપણે બધા જઈએ છીએ ઘરે હવે. ભાઈ સાહેબ થાકી પણ ગયા, હાથ પડવા આવી છે. બપોરે આવેલા આપણે 2 વાગે ને અત્યારે કેટલા 5, 5:30 થયા ને. ટાઈમ કેટલો થયો? ટાઈમ કેટલો થયો પકા?
ટાઈમ 4:24.
4:24, એટલે આપણે કેટલા 2-3 કલાક ફર્યા નહીં? 2-3 કલાક આપણે ફર્યા અહીં. તો ભાઈ હવે જઈએ આપણે ઘરે. મિત્રો, અહીંથી આપણે નીચે જઈએ તો ખાલી આપણે થોડું ધીરે જવા દઉં, કેમ કે બ્રેક મારવી પડે, કે આ તો બહુ ઢાળવાળો રસ્તો છે.